નમસ્કાર દર્શક મિત્રો, karjansandesh news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના વિગતવાર સમાચાર. છોટાઉદેપુરથી હૈદરખાન પઠાણનો રિપોર્ટ. કવાંટ તાલુકાના પીપલદા ગામે થયેલ વૃધ્ધ દંપતીનું લૂંટ વિથ મર્ડરનો અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં સંયુક્ત રીતે ઉકેલી નાખતી છોટાઉદેપુર LCB શાખા તથા કવાંટ પોલીસની ટીમ. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદા ગામે રહેતા વૃદ્ધ દંપતી ગંજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, આશરે ઉંમર 70, ચીમટીબેન ગંજીભાઈ રામલાભાઈ જાતે રાઠવા, આશરે ઉંમર 69 નાઓ તારીખ 20/8/2024ના રોજ સાંજના 7એક વાગ્યાના સમયે પોતાના રહેણાંક ઘરમાં ઊંઘતા હતા. તે દરમિયાન લૂંટના ઈરાદે તેમને હત્યા કરવામાં આવી હતી અને ચીમટીબેનના બંને પગમાં પહેરેલ ચાંદીના કડા, જેનું આશરે વજન 600 ગ્રામ, કિંમત રૂપિયા 50,000ની લૂંટ કરી સ્થળ ઉપર બંને જણાનું મોત નિપજાવી નાસી ગયેલ હતો. જે અંગેની ફરિયાદ મરણ જનારના નાનાભાઈ વિઠ્ઠલભાઈ રામલાભાઈ રાઠવાએ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ છે. જે આધારે પોલીસે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે ઊંડાણપૂર્વક તપાસ કરી મળેલ ચોક્કસ હકીકત આધારે પીપલદા ગામે રહેતા અને અગાઉ ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલા આરોપી વિકેશભાઈ અરસુભાઈ રાઠવાનાઓ તથા ગિંદાભાઈ નટુભાઈ રાઠવાને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિ ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવેલ, જે દરમિયાન તેઓએ આ ગુનો પોતે કરેલ છે તે હોવાની કબૂલાત કરી હતી. જુઓ સમગ્ર ઘટના વિશે શું કહી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લા SP Imtiyaz Shaikh. Haider Pathan, karjansandesh news, Chhota Udepur.
10 દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો આમાં મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા. તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.